Ankleshwar તાલુકાના સારંગપુર ગામમાં બૌડાની મંજૂરી વિના જ બનેલા અનમ શોપિંગ સેન્ટરને બૌડા દ્વારા સીલ મારી દેવામાં આવતા દુકાન અને મકાન લેનારાઓ દોડતા થઈ ગયા છે.
અંકલેશ્વરમાં મંજૂરી વગર બંધાયેલો અનમ શોપિંગ સેન્ટરને બૌડાએ સીલ કરી દીધું છે. અંકલેશ્વરના સારંગપુર સ્થિત અનમ શોપિંગ સીલ કરી દેવામાં આવતા દુકાન ખરીદનાર લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. બૌડાની મંજૂરી વગર બે માળામાં સોળ દુકાન અને પાછળ આઠ મકાન બાંધી દેવામાં આવ્યા હતા. અગાઉ ગેરકાયદે બાંધકામ રોકીને બૌડાએ બેનર લગાવ્યું હતું, પણ બિલ્ડરે તેને પણ હટાવી લઈને બાંધકામ શરૂ કર્યું હતું. ત્યારે લક્ષ્મણનગર વિસ્તારમાં સર્વે નંબર બસો ઓગણચાલીસની જમીન પર સુરતના બિલ્ડર રાજુ શાહે બૌડાની જરૂરી મંજૂરી વિના જ બાંધકામ શરૂ કરી દીધું હતું. આ બાબતની જાણ થતાં જ બૌડાએ જે તે સમયે બાંધકામ અટકાવી બાંધકામ બંધ કરાવવા અંગે જરૂરી સૂચક બોર્ડ લગાવ્યા હતા. જોકે બિલ્ડરે ગ્રાઉન્ડ ફ્લોર પર આઠ દુકાન તેમજ ઉપરના આઠ દુકાન મળી સોળ દુકાનનું શોપિંગ ઊભું કરી દીધું હતું. અનમ શોપિંગ સેન્ટરના દુકાનોનું વેચાણ અને બુકિંગ પણ શરૂ કરી દેવાયું હતું. બૌડાની નોટિસને બિલ્ડર ઘોળી પી જતો હોવાથી આખરે પોલીસ બંદોબસ્ત સાથે તમામ દુકાનો અને મકાનોને સીલ મારી દેવામાં આવ્યું હતું. જાહેર નોટિસ લગાવી તેમજ બેનર લગાવી કાયદેસરની કાર્યવાહી પણ બૌડા વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખ કર્યો કે બૌડા દ્વારા છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર બાંધકામો પર કડક હાથે કાર્યવાહી કરવામાં આવતા બૌડાના નિયમોને ઘોળીને પી જતા બિલ્ડરો પણ હવે વિચારમાં મુકાયા છે.